નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. પોલીસ બનીને આપી મનસુખભાઈ રાઠોડને ધમકી. મિત્રો, સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ચર્ચા વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો.
તમે મોબાઈલ તમ તારે ઓલા તમે જે બ્લોકમાં નાખો તો ભલે ને તમારા ઘરમાં કરી દો તો ભલે, મનસુખભાઈ તમારે રેકોર્ડિંગ શેર કરવું હોય ને તો ભલે, તમને ખેંચી લઈ હવે.
કોણ બોલો?
હે, એનો એ જ બોલું છું, બીજો કોઈ નથી બોલતો.
કોણ બોલો? કોણ બોલો?
એનો એ જ બોલું છું, બીજો કોઈ નથી બોલતો. મનસુખભાઈ,
આ વિડીયો કોલમાં વાત કરી હતી.
આ વિડીયો કોલમાં આગળ અત્યારે જ વાત કરી હતી અભી હાલ.
તમે પોલીસમાં છો, તમારું નામ તો દેતા નથી.
ના ના, નામ નથી દેવું, ન્યાયને હરુભરું કરી લઈશ હું. બધું નામ બામ તારા પટ્ટા પાડી નાખું ને તો એ તને ખબર પડશે, આમ નહીં પડે.
એટલે એ હા, એટલે પટા એ એ જે તારી માએ ઝીણ્યા ને બધે એમ જ ઝીણ્યા હોય, ફાંકા મારી માર તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ.
તારી માય તારી માય જીણે ને એ અમારી માય જીણે એમ જ જીણ્યા છે.
જા હવે તઈ તું હું પણ બધે ફોનમાં તો આવી ધમકીઓ મારે, તું હું ક્યાં કિંગ પેદા થયો? તું દાઉદી પ્રેમનો છોકરો છો તું?
એટલે તું કઈ બોલો છો?
તઈ તું ખાલી ફોનમાં છે અમે તને જોઈ લેવાનું ગોબા. હવે તું છે ને તારા છોકરાનું બાયડીનું ધ્યાન રાખ, નકર આમાં કોક ઘરે બીજા ગોબા ઉપાડી જાય ને કરતા કામ કરતો તું.
ના ના, તારા ખોબા ઉપડી જાય મનસુખ.
હે, હું ખાલી દાઢીઓ બતાવે, મોવાળા બતાવે, કવિનો ધમકીઓ મારે ને વિડીયો બનાવે. પોલીસ સ્ટેશનમાં આવું જો કોટડા ડાયો થઈ જા અને પોલીસમાં તારા બકલ નંબર બોલ અને તું ક્યાં પોલીસમાં નોકરી કરે છે ઈ બોલ. હવે કાર્ડ બતાવે, મોબાઈલમાં બતાવે. પોલીસમાં હો તો પોલીસ હું તને તને ગુંડો બનાવ્યો છે? તું આ રાજ્ય સેવક છો, તું ગુંડો છો?
રાજ્ય સેવક છો હું, ગુંડો નથી, તારી જેવો નથી.
આ તો રાજ્ય સેવક હોય, તારું નામ બોલ ને, તારું નામ બોલ.
તારું નામ નહીં, તને હરુભરું એમ કે તું વિડીયો વાયરલ કરશો ને જે કરતો હોય ને જ કરી દે.
કોઈ વિડીયો એટલે તું પોલીસ તું પોલીસ ના બહાના કરીને ડુપ્લિકેટ કોર્ટ, ડુપ્લિકેટ પોલીસ બન્યો છો તું?
હા,
ડુપ્લિકેટ છો તું?
ડુબલે અમે પોલીસ નથી, અમે પોલીસ નથી ભાઈ.
તઈ તું કા એમ નહીં, તું કા પોલીસ ના કાર્ડ તો બતાવે જ કયું, નો પોલીસ ની ધમકી તો બતાવે.
ના ના, પોલીસની ધમકી નથી બતાવી, ખોટું ન બોલો.
તે મને કાર્ડ બતાવ્યું, વિડીયો કોલમાં કાર્ડ બતાવ્યું, નટણ પાછો ફરી જાય, લીડી નથી રહી, ડટ્ટી સટકી ગઈ. હમણાં હમણાં મોવાળા બતાવતો ને હમણાં કાર્ડ બતાવતો, હમણાં તો વિડીયો કોલમાં ધોકા બતાવતો હતો.
ના ના, લીંડી તારી ઝટકી ગઈ મનસુખભાઈ. આ બધું બતાવવાનું છે, તમને જ બતાવવાનું છે.
અત્યારે અત્યારે સાની મુની કામ કરીને તું, હું ફોન કરીને હું તને અડી જાય. હમણાં હું પોલીસમાં તારા નંબરને ફરિયાદ આપું છું સાયબર ક્રાઇમમાં.
હા
હા, એટલે તું કેટલો પાણીયારીનો છે, પોલીસમાં આવજે.
હા, કાંઈ વાંધો નહીં, આપી ગયો તમે તારે બિંદાસ
હા, આપણે તારું નામ બોલ ને, એટલો બધો રાવણ છો, નામ બોલ.
એમ.
હા, નામ આખું બોલ.
હા
હા, તોય હા કરે, નામ બોલો કે આપણે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય, એની મર્યાદા હોય. તું તો ગુંડા જેવું વર્તન કરે.
મનસુખભાઈ, મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કેવી તમને મારી વાત સાંભળો,
હમ ના, તમે મને જેમ ભાઈ બોલ્યું બોલ્યા હો.
મારું તમારું રેકોર્ડિંગ છે તમ તારે, તમે જે બોલ્યા હું એમ બોલ્યો, હું બીજું કઈ બોલ્યો નથી તમને.
ના, તમે પોલીસની દુરુપયોગ કર્યો છે, પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે.
હા હા,
અને હું તને અડી જવાનો છું એને મર્યાદા કહેવાય? હું તારા ગોબા ઉપર લેવાનો મર્યાદા કહેવાય?
તમે એવું કામ કર્યું છે એટલે મનસુખભાઈ.
કામ કર્યું પોલીસમાં ફરિયાદ કરો ને. ભારત દેશની અંદર પોલીસ છે, તમે કાંઈ રાવણના પેદા કરેલા નથી.
હા
તો તમે કોકને ફોન કરીને તમે ડારા ડપારા બતાવો છો ને મને રાવણ બતાવો છો ને મૂછું બતાવો. મોવાળા અમારા ઘરે બધે મૂકે છે, કાંઈ તમારે જ મૂકે છે મોવાળા? કાંઈ કોઈના બાપના દીધેલા છે? હવે મોવાળા ખાલી ત્રણ ઉગ્યા તો તું મને કહીને મોવાળા બતાવ્યા કરો છો. આને મૂછું કહેવાય તો એ મને ખબર નહીં, મૂછું જ કહેવાય, કાંઈ એને એને બકરાને ઝાંટા ન કહેવાય.
હા બરોબર છે.
હા, એટલે તમે એવું કોઈને એવી કાંઈ ફોનમાં ધમકીઓ ન મારવાની ભાઈ.
ના ના મનસુખભાઈ, તમારું તમે જે કાંઈ કરો છો ને એ સારું કરો છો. અમુક વિડીયા વિડીયા તમે જે વાયરલ કરો ને એ ન કરો, અમુક કહું છું.
નહીં, તમારું નામ બોલો, તમારું નામ આખું બોલો ભાઈ. વીડિયાને ભૂલી જાઓ, તમે ફોન કર્યો છે ને, તમારું નામ બોલો આખું, તમારું નામ દો.
એ હું હરુભરું આવી જાય તમારી પાસે મનસુખભાઈ.
ના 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 ના, અરે અરે સાહેબ, તમે તો પોલીસ છો, કાર્ડ બતાવો છો, ધોકા બતાવો છો, બંદૂક બતાવતા હતા હમણાં, હમણાં હમણાં રિવોલ્વર બતાવતા હતા, હમણાં રિવોલ્વર બતાવતા હતા, હમણાં વિડીયોમાં બતાવતા હતા.
ના ના, એ ખોટું તમે રહેવા દો. તમે ઓવરલોડ નો હાલો મનસુખભાઈ, અમે એવું ખોટું કામ કરતા જ નથી.
કા કા વિડીયોમાં બતાવતા એટલે લીંડી નો રહી ડટી સટકી, એમને લીંડી સટકતી જાય છે.
તમે બ્લોક કરી નાખ્યો.